પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા Surendranagar મારા નિવાસસ્થાને મૂકવામાં આવ્યો. ત્યાર પછી પણ અમુક પોલીસ કર્મચારીઓ સતત મારી વોચ રાખી રહ્યા છે. યાર્ડના સત્તાધીશો અને કમિશન એજન્ટ સાથે મળી જે ખેડૂતોના ખિસ્સા કાપી રહ્યા છે વર્ષોથી, કોઈ જાતનું પરિણામ ન મળ્યું. અંતે આ લૂંટ જે વર્ષોથી ચાલુ હતી એ લૂંટ ચાલુ રાખવા માટે થઈ ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશોએ વેપારીઓને સહયોગ કર્યો. મતલબ ગુજરાતની જનતા ભાજપના શાસનથી ત્રાહિમામ છે. વિષય માર્કેટિંગ યાર્ડનો કડદાનો જે છે તો એમાં મારું સ્પષ્ટ માનવું છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે પણ નક્કી કર્યું તો સંકલ્પ કર્યો છે, ખેડૂતને બચાવવા માટે ખેડૂતના ખિસ્સા કાપનારા લોકો સામે મજબૂતાઈથી લડીશું.
Botad APMCમાં કરદાના વિરોધને લઈને જે શરૂઆત થઈ હતી, જે વિરોધ એ Botad APMC ખાતે થઈ રહ્યો હતો, તેની લડાઈ હવે Surendranagar પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. Botad APMCની અંદર કરદાને લઈને શરૂ થયેલી એ લડાઈ હવે Surendranagar પહોંચી ચૂકી છે. Surendranagar ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. raju karpada કે જેની અટકાયત બાદ તેમને છોડવામાં આવ્યા ત્યારે Surendranagar ખાતે તેમના પરિવારની મુલાકાતે ધારાસભ્ય Gopal Italia પહોંચ્યા હતા. જો કે Gopal Italia ત્યાં પહોંચતાની સાથે જ raju કરપડાએ એ હવે તેમના નિવાસસ્થાન બહાર એક સભાનું આયોજન કરાયું હતું. જો કે આ તમામની વચ્ચે ઈશુદાન ગઢવીએ ખેડૂત મહાપંચાયતની એ જાહેરાત કરી છે અને જાહેરાતની વચ્ચે હજારોની સંખ્યામાં ખેડૂતોએ Botad APMC ખાતે પહોંચ્યા આવું નિવેદન raju કરપડાએ આપ્યું છે. પોલીસ પાસે તેમના ઓરડાઓ ઓછા પડવાનું હોવાનું પણ raju કરપડાએ કહ્યું છે. સાથે જ raju karpada અને ઈશુદાન ગઢવીની હાજરીની અંદર ખેડૂત મહાસંમેલન મળશે. કપાસમાં કરદાનો વિડીયો એ વાયરલ થયા બાદ હવે મામલો એ મેદાને છે. Botad APMC ખાતે આજે ખેડૂત મહાસંમેલન મળવાનું છે અને ખેડૂત મહાસંમેલન મળે તે પહેલા જ મોડી રાત્રે raju કરપડાએ Surendranagarના રતનપર ખાતે મળેલી આમ આદમી પાર્ટીની સભામાં તેમણે નિવેદન આપતા કહ્યું કે Botad APMC ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ ખેડૂત મહાપંચાયતની અંદર આવવા માટે તેમણે આહવાન કર્યું છે. આહવાન કરતાની સાથે તેમણે એમ પણ કહ્યું કે હવે જોઈએ છીએ આ પોલીસમાં કેટલી તાકાત છે કે ગુજરાતના અને જગતના તાત એ ખેડૂતને કેટલા એ અંદર પૂરે છે અને જોઈએ પોલીસ પાસે પણ કેટલા ઓરડા છે આજે ખેડૂત મહાપંચાયતની અંદર Botad APMC ખાતે મોટું ઘમાસાણ થાય તેવી શક્યતાઓ એ વ્યક્ત કરવામાં આવી રહી છે. એક તરફ આમ આદમી પાર્ટીના તમામ એ પ્રદેશના મોટા નેતાઓ એ બોટાદની ખેડૂત મહાપંચાયતમાં હાજરી આપવા માટે આવવાના છે અને તમામની વચ્ચે Botad APMC ખાતે 2 દિવસ પૂર્વે જ raju karapada જ્યારે પહોંચ્યા હતા એ દરમિયાન જે માહોલ બન્યો હતો એ માહોલ સર્જાતાની સાથે જ હવે પોલીસે પણ સતર્કતાના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે આજે કયા પ્રકારની સ્થિતિ એ બોટાદની અંદર સર્જાય છે, કેમ કે જિલ્લા પોલીસ વડાએ ગત મોડી સાંજે જ Botad APMC બહાર પહોંચ્યા હતા. Botad APMC બહાર પોલીસના બંદોબસ્ત અને સાથે જ જિલ્લાની અંદર શાંતિ રહે તે માટે તેમણે ન્યૂઝરૂમ સમક્ષ એક નિવેદન પણ આપ્યું હતું કે રાજુ કરપડાએ ખેડૂતોને ઉશ્કેરવાનું કામ કર્યું છે. હવે જોવાનું રહેશે કે આજે ખેડૂત મહાપંચાયતની અંદર બોટાદ જિલ્લા પોલીસની ટીમ કયા પ્રકારની એ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે છે કે કેમ, અને સામે આમ આદમી પાર્ટીના નેતાઓ એ ક્યાંથી એ કયા રસ્તા ઉપરથી બોટાદ પહોંચે છે, કેમ કે તેમને બોટાદ પહોંચે પહેલાં જ કદાચ અટકાયત કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે આ તમામની વચ્ચે ખેડૂતોને એપીએમસી ખાતે પહોંચવા માટે રાજુ કરપડાએ શું કંઈ કહ્યું સાંભળો.
આમ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ જે વેપારીઓ, યાર્ડના સત્તાધીશો અને કમિશન એજન્ટ સાથે મળી જે ખેડૂતોના ખિસ્સા કાપી રહ્યા છે વર્ષોથી, ત્યારે આ ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ એક ખેડૂતના દીકરા તરીકે મેં કરી. મેં 6 તારીખે જાહેરાત કરી હતી કે 10/10/2025 સવારે 10 કલાકે હું Raju Karpada Botad marketing yard ખાતે આવી રહ્યો છું. એ સમયે જ્યારે અનેક ફરિયાદો આવતી ત્યાં જ ખેડૂતોએ જેને કડદો થયો, જે ભોગ બન્યો, એ ખેડૂતોએ વિડીયો બનાવી પણ ગુજરાતની જનતા જોઈ શકે, સરકાર જોઈ શકે એ રીતે વિડીયો વાયરલ કર્યો. કોઈ જાતનું પરિણામ ન મળ્યું. અંતે આ લૂંટ જે વર્ષોથી ચાલુ હતી એ લૂંટ ચાલુ રાખવા માટે થઈ ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશોએ વેપારીઓને સહયોગ કર્યો. આ સમયે જે મેં જાહેરાત કરી હતી એ મુજબ 10/10/2025 સવારે હું જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ગયો ત્યારે સ્વયંભૂ આક્રોશ સાથે હજારોની સંખ્યામાં ખેડૂતો જે મારી વાત હતી એ વાતને સમર્થન આપવા માટે પહોંચ્યા. આ જે ખેડૂતોનો જુસ્સો જોયો, આક્રમકતા જોઈ અને ખરેખર ખેડૂતોનું જે ધૈર્ય હતું, સંયમ હતો, આવડી મોટી સંખ્યામાં ખેડૂતો હોવા છતાં જ્યારે ચેરમેન વાત કરવા આવ્યા તો ખેડૂતે સંયમ રાખીને વાત કરી. ક્યાંક ને ક્યાંક ચેરમેને અધ્ધતાએ ભર્યું વર્તન ખેડૂતો સાથે કર્યું, લેખિત બાહેધરી આપવાની ના પાડીને જે ભાગી ગયા. ત્યાર પછી ખેડૂતો ધરણા પર બેઠા. રાત્રે 2:30-3 વાગે જ્યારે ખેડૂતો ખુલ્લા યાર્ડના ગ્રાઉન્ડમાં સૂતા હતા. એ સમયે મોટી સંખ્યામાં અચાનક 2:30-3 વાગે રાત્રે પોલીસ કાફલો આવે છે. raju karapada ક્યાં છે? બસ આ એક જ વાત. હું જ પથારીમાં સૂતો, હું ઊભો થયો, મેં પૂછ્યું શું છે? એ સમય દરમિયાન તો જે અમારા ખેડૂત સમર્થકો હતા એની સાથે ઘર્ષણ પણ ચાલુ કરી દેવામાં આવ્યું. ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે ધક્કામુક્કી કરવામાં આવી. અમે જ્યારે પૂછ્યું શા માટે લઈ જાવ છો, શું પ્રશ્ન છે, ત્યારે કહેવામાં આવ્યું એક જ જવાબ કે ઉપરથી પ્રેશર છે. આ ઉપર કોણ છે? એક બાજુ ખેડૂતોની લૂંટ ચલાવે વેપારીઓ, એના પર કોઈ કાર્યવાહી કરતું નથી. બીજી બાજુ ખેડૂતની જ સંસ્થા છે એપીએમસી, ખેડૂતની જ સંસ્થા માર્કેટિંગ યાર્ડ, એ જ યાર્ડની અંદરથી ખેડૂતોને ધક્કામુક્કી કરીને બહાર કાઢવામાં આવે. આ ઘટનાની સખત શબ્દોમાં નિંદા તો કરીએ છીએ. 2:30-3 વાગે પોલીસ લઈ ગઈ. મારી તબિયત નાદુરસ્ત હતી, ત્યારબાદ મને સારવાર માટે બરવાળા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. આજે બપોરે 1 કલાકે પોલીસ બંદોબસ્ત સાથે મને બોટાદમાં ન રહેવાની સૂચના સાથે પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા Surendranagar મારા નિવાસસ્થાને મૂકવામાં આવ્યો. ત્યાર પછી પણ અમુક પોલીસ કર્મચારીઓ સતત મારી વોચ રાખી રહ્યા છે. હું ઘરમાંથી બહાર નીકળું તો સતત મારી રેકી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એક ખેડૂતના દીકરાનો અવાજ દબાવવાના પ્રયત્ન જે થઈ રહ્યા છે, આ ખરેખર ગુજરાત માટે અને ખેતી પ્રધાન દેશ માટે દુઃખદ છે. આ આખી ઘટનામાં મારી હિંમત વધારવા માટે, મારા પરિવારની હિંમત વધારવા માટે થઈ આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, વિસાવદરના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પરિવારની મુલાકાતે આવવાનું નક્કી કર્યું ત્યારે મને થયું કે માત્ર મારા પરિવારને જ મળે એના કરતા બેસ્ટ એ છે કે 200-400 જણાને મારી શેરીની અંદર, મારા બાજુની શેરીની અંદર હું જાહેરમાં ગોપાલભાઈને બધાને મળાવું તો ગોપાલભાઈ આવે છે તો ગોપાલભાઈની હાજરીમાં જાહેરમાં ચર્ચા થાય. પણ આજે ખુશી એ વાતની છે કે રાત સાંજે 6 વાગે નક્કી કર્યું કે જાહેરમાં શેરીમાં બધા સાથે ગોપાલભાઈને મળાવું, આપણી વાત છે એ બધાની સામે મૂકીએ તો 1000થી વધારે લોકો સાંજે 6 વાગે જાહેરાત કરી, 8 વાગ્યા ત્યાં 1000થી વધારે લોકો ભેગા થઈ ગયા. મતલબ ગુજરાતની જનતા ભાજપના શાસનથી ત્રાહિમામ છે. વિષય માર્કેટિંગ યાર્ડનો કડદાનો જે છે તો એમાં મારું સ્પષ્ટ માનવું છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે પણ નક્કી કર્યું તો સંકલ્પ કર્યો છે, આ કડદા સિસ્ટમ બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી સદંતર બંધ કરીશું. જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી નવા નવા કાર્યક્રમ કરીશું. ભાજપનો હાથો બની વેપારીઓના દબાવમાં આવી, યાર્ડના સત્તાધીશોના દબાવમાં આવી ક્યાંક ને ક્યાંક પોલીસનું કામ કરે છે. અમે ખેડૂતના દીકરા છીએ, ખેડૂતને બચાવવા માટે ખેડૂતના ખિસ્સા કાપનારા લોકો સામે મજબૂતાઈથી લડીશું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।